હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર. તો મિત્રો કેવી રીતે બનાવવાનું છે વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારે જય ગોગા મહારાજ વ્લોગ યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોની અંદર જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે એક પીએનજી પોસ્ટર બનાવવાનું છે. તો પહેલાં તો આપણે બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. બેકગ્રાઉન્ડ લીધા પછી મિત્રો આનો કલર ચેન્જ કરી લેવાનો છે. આવી રીતે કલર ચેન્જ કરીને એક નવું આપણે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો હું પણ આવી રીતે બેકગ્રાઉન્ડ લઈ લઉં હું. તો જોઈ શકો મિત્રો, આપણે આવી રીતે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. બેકગ્રાઉન્ડને આવી રીતે ઝૂમ કરી લેવાનું છે. ઝૂમ કરીને આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે સેટ કરી લેવાનું છે. પછી આને ક્રોમા કીમાં સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, હવે પછી મિત્રો આપણે અહીં કને આલ્ફા એટલે કે આવી રીતે થોડુંક આલ્ફા સેટ કરી લેવાનું રહેશે. આવી રીતે થોડુંક આલ્ફા સેટ કરી લેવાનું રહેશે. હવે પછી મિત્રો આપણે અહીં કને થોડોક કલરને ઝાંખો કરવાનો રહેશે. તો આવી રીતે આપણે ઝાંખો આપી દેવાનો છે. તો હવે પછી મિત્રો આવી રીતે અહીં કને એક બેકગ્રાઉન્ડ બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તેને પણ આવી રીતે ક્રોપિંગ કરવાનું રહેશે. તો આપણે આવી રીતે ક્રોપિંગ કરી લેવાનું રહેશે. તો ક્રોપિંગ કરીને મિત્રો આવી રીતે આને થોડુંક સેટ કરી લેવાનું રહેશે. આવી રીતે કંઈક સેટ કરી લેવાનું રહેશે. હવે પછી મિત્રો આપણે અહીં કને પાછું એક બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તેને પણ આવી રીતે થોડુંક ક્રોપિંગ કરી લેવાનું રહેશે. ક્રોપિંગ કરીને આવી રીતે શેડો આપી દેવાનો છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે થોડોક આપણે અહીં કને શેડો આપી દેવાનો છે. હવે પછી મિત્રો આપણે અહીં કને પીળા કલરનું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તેને પણ આવી રીતે ક્રોપિંગ કરી લેવાનું છે. એને ગોળ ક્રોપિંગ કરી લેવાનું છે. તો આવી રીતે શેડો આપવાનો છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે અહીં કને ખૂણામાં રાખી દેવાનું છે. એને આપણે ડબલ એટલે કે ડુપ્લિકેટ કરી લેવાનું છે. તો આવી રીતે એ અહીં કને સેટ કરી લેવાનું રહેશે. હવે પછી મિત્રો આપણે અહીં કને બીજા કલરનું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તેને પણ ગુલાબી, તો આવી રીતે થોડોક ગુલાબી કલર સેટ કરી લેવાનો હોય આવી રીતે, અને ક્રોપિંગ કરી લેવાનો. ક્રોપિંગ કર્યા પછી મિત્રો આવી રીતે ગોળ ક્રોપિંગ કરીને આવી રીતે સેટ કરી લેવાનો રહેશે. જોઈ શકો મિત્રો, આવી રીતે સેન્ડ ટુ બેક કરવાનો રહેશે.
સેન્ડ ટુ બેક કરી લેવાનો હોય. હવે પછી મિત્રો આને કંઈ ડુપ્લિકેટ કરી લેવાનું હોય, એવું ને એવું આપણે અહીં કને સેટ કરવાનું રહેશે. સેન્ડ ટુ બેક કરી લેવાનું રહેશે અને થોડોક બ્રિજી સાઇઝમાં આ પણ આવી રીતે બ્રિજી ફોરવર્ડ. તો આ પણ સેટ થઈ ગયું હોય. તો જોઈ શકો મિત્રો, હવે પછી મિત્રો આપણે અહીં કને સિંગરના ફોટો સેટ કરવાના રહેશે. તો હું પણ આવી રીતે ફોટો સેટ કરી લઉં હું. તો આવી રીતે આપણે ફોટો સેટ કરી લેવાનો રહેશે. હવે પછી બીજો આપણે સિંગર અને એક્ટરના, તો જોઈ શકો મિત્રો, આવી રીતે ફોટો સેટ કરી લેવાના. થોડોક ઝૂમ રાખી દઈએ તો આવી રીતે ફોટો સેટ કરી લેવાનો રહેશે. તો જોઈ શકો મિત્રો, સરસનું એવું પીએનજી પોસ્ટર બની રહ્યું છે. વિડીયોની અંદર જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો આવી રીતે એક બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ ક્રોપિંગ કરી લેવાનું અને પાછું આવી રીતે સેન્ડ ટુ, સોરી મિત્રો, આવી રીતે થોડુંક ઝૂમ કરી અહીં કને નીચે સાઈઝમાં રાખી દેવાનું હોય. હવે પછી મિત્રો આપણે અહીં કને ટાઇટલ લગાવવાનું છે. તો ટાઇટલમાં જોઈએ તો મિત્રો આવી રીતે ટાઇટલ સેટ કરવાનું રહેશે. આવી રીતે આપણે ટાઇટલ સેટ કરી લેવાનું છે. તો બ્લેક કલર એક આપેલો હોય એને થોડોક આપણે નીચે સાઈઝમાં રાખી દઈએ. જોઈ શકો મિત્રો, આવી રીતે ઝૂમ કરી લેવાનું હોય, આવી રીતે સેટ કરી લેવાનું છે. તો જોઈ શકો મિત્રો, સરસનું એવું પીએનજી પોસ્ટર બની ગયું છે. હવે પાસે મિત્રો આપણે સિંગરના નામ, તો આપણે સિંગરનું નામ સેટ કરવું હોય તો આવી રીતે સિંગરનું નામ લખી લેવાનું છે. તો આપણે લખી લેવાનું છે, સિંગરનું નામ લખી લેવાનું મિત્રો. આવી રીતે સિંગરનું નામ છે, તો આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. હવે પછી મિત્રો આપણે અહીં કને સિંગર, તો સિંગર પણ આવી રીતે સેટ કરી દેવાનું. તો સરસનું એવું પીએનજી પોસ્ટર બની ગયું છે મિત્રો. હવે પાછળ વધારાનું કંઈ પણ લગાવવું હોય તો લગાવી શકો છો. આપણી ચેનલનો લોગો, તો આપણી ચેનલનો આવી રીતે લોગો સેટ કરી લેવાનો હોય. હું પણ લોગા સેટ કરીને રાખી દીધા છે. તો સરસનું એવું પીએનજી પોસ્ટર બની ગયું હોય. તો મિત્રો કેવું લાગ્યું આપણું પીએનજી પોસ્ટર? તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી શેર, અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અવનવી અપડેટ નવી જોની મળતી રહેશે. તમે તેના માટે અમારી Jay Goga Mahraj vlogs YouTube ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.